બોલો ભારત માતા કી જય, જવાન. મિત્રો, બહુ ઘણા સમયથી આપ બેઠા છો, બહુ સમય નહીં લઈશ. આપ સૌ અહીંયા મને લાગે છે કે ધોમ તડકામાં એક સવા વાગ્યાથી બેઠા છે, વાંધો નથી ને? હું એ સવારે છ વાગ્યાથી નીકળ્યો છું તમારે ત્યાં માટે, પણ કાંઈ વાંધો નહીં. હમણાં જ ગોપાલભાઈએ વાત કરી, હેમંતભાઈ ધારાસભ્યશ્રી વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવવાની વાત કરી. બે હજાર સોળથી ઇકોઝોન મામલે લડનાર પ્રવીણભાઈ, કરશન બાપુ, હરેશભાઈ, હિતેશભાઈ, રાજુભાઈ અને આપ સૌ આગેવાનો. મિત્રો, મારે આજે બે વસ્તુ ઉપર ફોકસ કરવું છે. અંગ્રેજો આવ્યા હતા, તમને ખબર હોય તો સુરતમાં સોળસો ને આઠમાં, સોળસો આઠમાં એ વેપાર કરવા આવ્યા. વેપાર કરવા આવ્યા એમાં ખબર પડી કે અહીંયા તો હારું આપણું હાલે એમ છે. જે જે આગેવાનો હતા એને પાંચ પચીસ પાંચ પચીસ પકડાવતા ગયા, પકડાવતા ગયા. મિત્રો, આપણા જેટલા આગેવાનો હતા ને એને ગુલામ બનાવી દીધા અને ઈ આગેવાનોએ આપણે ગુલામ બનાવી દીધા ને બસો વર્ષ સુધી ગુલામી અંગ્રેજોની આપણે કરી. બીજી વાત મારે કરવી છે કે સરકાર શેના માટે હોય છે? સરકાર વ્યવસ્થાઓ પૂરી પાડવા માટે હોય છે, વ્યવસ્થાઓ લેવા માટે નહીં. પણ તકલીફ એ વાતની છે, ઇકોઝોન તમે માંગ્યું નથી છતાં ઇકોઝોન આપે છે. ઇકોઝોન આપે છે શું કામ? ઇકોઝોન કોણ આપે છે? ઇકોઝોન એટલા માટે આપે છે કે પછી આપણો બધું, તમે વિચાર કરો, આ પહોંચ જોતો હતો હમણાં મને હરેશભાઈએ કીધું આ લીમડો કાપ્યો છે. આપણા ખેડૂતે એના ખેતરમાં લીમડો કાપ્યો ને કેટલા દંડ છે? વીસ હજાર. વીસ હજાર રૂપિયા દંડ ફટકાર્યું છે. પેલા પચાસ હજાર કર્યા હતા, હજી ત્રીસ બાકી છે એમ કે છે. તમે વિચાર કરો, અંગ્રેજોને શરમાવે એવી આ સરકાર. સાહેબ, આપણા પૂર્વજો એવા હતા કે એક વખત જો કોઈ જુબાનમાંથી નીકળ્યું હોય ને ફરી જાય ને તો એને આજીવન એનું મોઢું નહોતા જોતા. ખબર છે કે નહીં? આપણી ખાનદાની આ છે ભારતની. ભારતની પ્રજા ખમીરવંતી પ્રજા છે. ભારત ક્યારેય ઝૂકે નહીં. ભારતની જનતા હંમેશા દેશ હોય કે આપણું સંસ્કૃતિ હોય, એના માટે જાન આપ્યા છે. આ ભાજપ વાળાને એ સમજાવો કે આ મારા ખેતરો ઉપર તમે ના આવીને ઊભા છો. મને ખબર છે પોલિટિકલ સભા હોય ને તો આટલી વખત બેહે નહીં, વારંવાર કેવું પડે, હમણાં નાસ્તાની વ્યવસ્થા છે, બેઠા રહેજો, એવું કેવું પડે. સાચું કે નહીં? અહીંયા માતા બહેનો ઉંમર લાયક પણ બેઠા છે. હું જોતો તો હમણાં કે કેટલી બધી પીડા છે. ભાજપ વાળાને એ સમજ પડવી જોઈએ. જો કે નમાલા નેતાઓ છે, ઉપર કહી નથી શકતા. હમણાં ગોપાલભાઈએ વાત કરી કે એકસો બાસઠ ના ખૂંટિયા કરે શું બિચારા, પણ એમને એ ખબર નથી કે અમારો શેઢો હોય અને શેઢામાં બે ભાઈઓનો ભાગ પડે અને છતાંય જો એ ભાઈ કદાચ આ શેઢામાં આવે ને તો અમે ભાઈને પણ કહી દઈએ કે આ અમારી માં છે, પગ મૂકતો નહીં, આ અમારો શેઢો છે. સાચું કે નહીં? તો ભાજપ વાળા તમારી તાકાત નથી. આ ઇકોઝોન જો તમે, હું તમને જાહેરમાં કહું છું મિત્રો કે ઇકોઝોન મામલે તમે સ્ટ્રોંગ રહેજો. આ ઈસુદાન ગઢવીની આખી પાર્ટી તમારા માટે માથું આપવા માટે તૈયાર છે, જાઓ. પણ એક વાત અહીં આવે, હું વારંવાર કહેવત કહું છું, આ બહેનોએ આમ તો કહેવત વાપરતી હોય છે એટલે અહીંયા બોલવામાં વાંધો નથી, જણનારીમાં જોર ન હોય ને તો સુયાણી કાંઈ ન કરી શકે. આપણામાં તાકાત હોવી જોઈએ. આપણા કોઈ નમાલો આવીને એમ કે કે આપણે આમ કરવાનું થાય છે, આપણો મામો થાય છે, આપણો કાકો થાય છે, અરે સાહેબ ત્યારે કેવું પડે કે કૃષ્ણનો કંસ પણ મામો જ થતો હતો. સામે પક્ષે હોય ને એ કોઈ પણ હોય, પણ જે દિવસે પરચો દેખાડવાનો હોય ને તે દિવસે દેખાડી શકીએ ને એનું નામ જનતા કહેવાય સાહેબ. ત્રણ કાયદાઓ હતા. પંજાબના ખેડૂતો બેઠા, પંજાબના, હરિયાણાના, ઉત્તર પ્રદેશના ખેડૂતો બેઠા. મિત્રો, ત્રણ કાનૂનમાં દોઢ વર્ષ લાગ્યું હતું એમને. કેટલા? ઇકોઝોનની લડાઈ હજી એટલી પહોંચી નથી, પણ આ ભાજપ છે, પેલા માપે, માપ્યા પછી ગોરખોદિયાઓ મોકલે સમજાવવા માટે. તમારે ગામો ગામ ગોરખોદિયા આવતા હોય ખબર હોય તો આવતા હશે કદાચ, ચકાસ કરે એ. અને એનો એવો કેવો ખબર છે કોણ આગેવાની લે છે? તો કે આપણા હરેશભાઈ છે. હરેશભાઈ, અચ્છા, કામ ધંધા શોધો. પછી બે ત્રણ પોલીસને કે, પોલીસ એમ કે સાહેબ આમાં અરજી આપવી પડશે કોકની, એટલે નનામી અરજી કરે કે હરેશભાઈ તમારી હરીપાન દુકાન છે એમાં આ વાંધો છે, જરા પોલીસ સ્ટેશનમાં આવજો. આ ધંધા કરી કરીને સત્યાવીસ ત્રીસ વર્ષ સુધી આ રાજ કરે છે. અને જે દિવસથી આપણે મેદાનમાં આવ્યા ત્યારે કીધું હતું તમે જે ધંધા કરો છો ને એની બધી અમને ખબર છે. એટલે આ બધું કરશે, ગોરખોદિયાઓ મોકલશે.
તમને તમારામાંથી કોકને ફોડવાની કોશિશ કરશે, કોકને એમ કહેશે કે આ તો રાજનીતિ છે, આ તો આમ નો કરાય, આ એમ નો કરાય. પણ મિત્રો, હું હમણાં આવી રહ્યો હતો જુનાગઢથી, રસ્તામાંથી કેવી નીરી નાગેર વાડીઓ ઊભી છે સાહેબ. હું બે મિનિટ ઊભો રહી ગયો. મને અહીંથી ફોન ચાલુ હતા, મને કે સાહેબ જલ્દી આવો. મેં કીધું આ વાડીઓ જોઈને મને એટલો આનંદ થયો સાહેબ, એટલો આનંદ થયો. અને હું વિચાર કરતો હતો કે આ ભારત સરકાર, નરેન્દ્રભાઈ મોદી મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હતા આ પ્રધાનમંત્રી બનવાના હતા ત્યારે, કે મિત્રો હું આમ કરી દઈશ ને હું આમ લઈને ચંદ્રાપાથી આમ ને, એટલે કાંઈ નહીં, તમે જીવવા દો ને તો હવે સારું છે. સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓનો માફ કર્યો. કેટલો? કેટલો? તમારા બધાનું દેવું ત્રણ ત્રણ લાખ રૂપિયા બધા ઉપર હશે, મને ખબર છે ને? ત્રણ લાખ, પાંચ લાખ, છ લાખ છે કે નહીં? અચ્છા, દેવા વગરનો કોઈ ખેડૂત હોય ને એ ઊંચી હાથ કરે. દેવા વગરનો કોઈ છે? નથી ને? આપણે બધાય દેવાદાર છીએ. આપણા દેવા માફ, આખા દેવા માફ કરી નાખે ને સોળ કરોડ ભારતીયો છે, સોળ કરોડ ખેડૂતો છે ભારતમાં. કેટલા? સોળ કરોડ ખેડૂતો છે. એ સોળ ખેડૂત કરોડ ખેડૂતો ઉપર બધું દેવું ટોટલ થઈને એકવીસ લાખ કરોડ છે. નરેન્દ્રભાઈ ને કોકે કીધું કે એકવીસ લાખ કરોડ તો ખેડૂતોનું હું કામ આપું? ઈ તો મારો પેલો ફલાણો ભાઈ છે, એને સંસદ બનાવવાની ચૂંટણીની ટિકિટ આપી દઈશ એટલે મત લઈ આવશે, પેલો ધારાસભ્યના મત લઈ આવશે, પેલો જ્ઞાતિનો આગેવાન જિલ્લા પંચાયતના લઈ આવશે. પણ મિત્રો, ઉદ્યોગપતિના પચીસ પચાસ લોકોના સોળ લાખ કરોડ માફ કર્યા. આખા ગુજરાતના તમામ ખેડૂતો ઉપર અત્યારે દેવું ટોટલ જોવા જાય તો ચોપન હજાર કરોડની આસપાસ છે. આપણા બધાનું જીરો થઈ જાય. મારું મિત્રો સપનું છે, પણ હવે પૂરું થશે કે નહીં ખબર નથી. મને ખંભાળિયામાં હરાવી દીધા. બધા કહેતા હતા ખેડૂતો ઈસુદાનભાઈ અહીંયા લડો, ઈસુદાનભાઈ અહીંયા લડો. મેં કીધું ઓહો, હમણાં પરેશભાઈ કીધું ને કે હું ગમે એ ખુરશી સીટ ઉપર જાઉં, મને એવું જ હતું. અને તકલીફ એ થાય કે આ ખંભાળિયા વાળાએ મને હરાવ્યા ને તમને હરાવ્યા. તમે કહેશો કે ઈસુદાનભાઈ એવું કેમ? કેટલાક આગેવાનો બહુ સારા છે, સાઠ હજાર મત મળ્યા, પણ અહીંયા મુરુભાઈ ચૂંટાણા ને ઈ જ આ વન ખાતાના મંત્રી છે, મારા મિત્ર. જોજો, હા મુરુભાઈ. અને મુરુભાઈના આ વીસ હજાર ઠોકનાર અધિકારી સાહેબ, આ ઈસુદાનભાઈની કદાચ અત્યારે સરકાર હોત ને તો આ વીસ હજાર રૂપિયો લીમડો કાપવા માટે અધિકારીને કદાચ દંડ કરત એવું ખબર પડત ને તો અધિકારીને એ જિલ્લા તો ઠીક ગુજરાતમાં ન રહેવા દેત સાહેબ. આ તમે આના માટે તમે સરકાર બનાવો છો, આ ખેડૂતોની પીડા માટે. તમારા બાપમાં તાકાત હોય તો ગાંધીનગરમાં હજારો વૃક્ષ કાપ્યા છે, જાઓ કરો દાન, તમારામાં તાકાત હોય તો. તમે હમણાં શાસનની વાત કરી, કેટલા એટલા આ લોકોને રિસોર્ટ લાવવી છે, કંપનીઓ લાવવી છે, એટલે ઇકોઝોનના નામે તમારી જમીનો પચાવી પાડવા માટે. મિત્રો, ઘણા દલાલો મારી પાસે આવે છે, મને કે ઈસુદાનભાઈ કે જમીન છે જ ગીરમાં? મેં કીધું આ ધંધા જ નથી કરતો ભાઈ, આ ધંધા કરવા હોત તો મારે આમાં આવવાની જરૂર ક્યાં હતી? રાજનીતિ છે ને મારી મજબૂરી છે, મને ગમતું નથી સાહેબ, પણ મને એટલી ખબર છે કે તમને છે ને અત્યારે ઇકોઝોનની સમસ્યા તમને નડી ને સાહેબ, આપણા ચોપન લાખ ખેડૂતો છે ગુજરાતમાં, કોઈ ના કોઈ પીડામાં અત્યારે ફસાયેલા છે સાહેબ. અને આપણો દેશ ખેતી પ્રધાન છે. આ મેં કીધું કે નીરી નાઘેર વાડીઓ છે. હું વિચાર કરતો હતો કે કદાચ ભગવાન નો કરે ને ત્રણ વર્ષ દુકાળ પડે ને સાહેબ, તો આ ભારતની સરકાર પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે આપણે નભાવી શકે. કોઈ હિન્દુસ્તાનમાં એવી કંપની નથી કે નોકરી આપી શકે. સૌથી વધુ જો રોજગારી આપતું હોય તો એ ખેતી ખેતી પ્રધાન દેશના કારણે છે, ખેતીના કારણે છે. અને આ લોકો ફાયદા કરે છે ઉદ્યોગપતિઓ. હું તમને સમજાવું, આ આખું ગામ છે, મોટી મોણપરી છે ને, મોટી મોણપરીની કેટલી વસ્તી હશે? બાર હજાર વસ્તી છે. સાંભળજો તમે. હવે બાર હજાર વસ્તીમાંથી હું એમ કહું કે હજાર હજાર રૂપિયા તમે બધા મને આપો ટેક્સના, અને પછી હું એક વ્યક્તિને બિલ્ડિંગ બનાવી દઉં, મોણપરીમાં બંગલો બનાવી દઉં, તો આપણે જાગી જવું જોઈએ કે ના જાગવું જોઈએ? આ ભાજપ વાળા ઈ ધંધો કરે છે. આ ઇકોઝોન લાવશે, ઇકોઝોનમાંથી જમીનો વેચાઈ જાય, બધા ભાજપ વાળા લઈ લે, એટલે પછી ઇકોઝોન ઉઠી જાય. તમે વિચાર કરો સાહેબ, આપણી પાસે કોઈ એવો રસ્તો નથી તમને સમજાવવાનો, તમને જાગૃત કરવાનો. મને ખબર છે આજે પીડા છે એટલે બેઠા છીએ આપણે, પણ પણ આજે જો જાયગા નહીં, સમસ્યા કેટલી છે? ઇકોઝોન ક્યારથી આવી રહ્યો છે? વરી નોટિફિકેશન આવે, વરી તમે દબાણ કરો. એ લોકોએ ચૂંટણીના ડેટા કઢાવ્યા કે ઇકોઝોનની જાહેરાત થઈ પછી કેટલા કેટલા ગામોમાં આપણે મત મળ્યા છે ને કેટલામાં નથી મળ્યા. તો કે આટલામાં નથી મળ્યા, તો કે આટલામાં તો મળ્યા ને, આ લોકોને કઈ સમસ્યા નથી. આ તમે વિચાર કરો, બાર હજારની વસ્તી છે મોટી મોણપરીમાં, પણ આપણે એક નથી થઈ શકતા. સાચું કે નહીં? આજે ઘણા બિચારા બેઠા હશે, હું તો ભાજપનો છું, મારાથી નો અવાય, ફોટો પડી જાય ને તો મારું તો વારો નીકળી જાય. નમાલી ના થઈને હું કામ ધંધા કરો છો સાહેબ. લડવું તો છાત ખુલ્લી છાતીએ લડવું, હું એમ કહું છું. મરવું તો ખુલ્લી છાતીએ મરવું. નમાલી નેતાગીરી નકામી, નમાલી રાજકીય કારકિર્દી નકામી, નમાલા અધિકારીઓ નકામા. હમણાં અધિકારીઓ દલાલોની ભૂમિકામાં છે. આ તમે વિચાર કરો કે અધિકારી, આ કોઈ પણ અધિકારી, કોઈ રાજા હરિશ્ચંદ્રનો દીકરો છે? હમણાં ગોપાલભાઈને ખોટા કેસમાં ફસાવ્યા હતા, અમે ગયા કચ્છમાં, મેં અધિકારીને કીધું, મેં કીધું આમ લઈ લો નિવેદન. મને કે ના ના અમારે લેવું નથી. ના ના લો ને, ખબર પડે. હાલી નીકળ્યા. જો આઠ પાસ ફોન કરે અને અધિકારીઓ કામ કરે, ડૂબી મરો તમે. સાચું કે નહીં? એટલે મિત્રો આખી જડ છે એ આ છે. ઇકોઝોન મામલે પ્રવીણભાઈ મને કીધું એકસો ને ઓગણસાઠ ગામ છે ને, એકસો છન્નું ગામ છે. આ આખે આખા એકસો છન્નું ગામની અત્યારે પીડા દેખાઈ રહી છે. એવું નથી બીજા ગામો વાળા ખુશ ન થતા. ઇકોઝોન છે એ મેં જાણ્યું છે હમણાં ત્રણસો ને ઓગણસાઠ ગામ સુધી લઈ જવાનો છે. કેટલું? ત્રણસો નેવ્યાસી ને ત્રણસો ને નેવ્યાસી ગામ સુધી લઈ જવાના છે. એટલે ધારી અમરેલી વાળા ખુશ થતા હોય ને તો ભૂલી જાજો. એટલે બધાને એમ કહેવાનું, તમે બધા ગ્રુપ બનાવો, વોટ્સઅપ ગ્રુપ મિત્રો, બહેનો પણ બનાવે, જેટલા પણ ભાજપના આગેવાનો છે એમને ફોન કરો. જો અમારા ધારાસભ્યશ્રી છે, અમને મેં હમણાં કીધું, એમણે પણ જાહેરમાં કીધું, મજબૂતાઈથી વિધાનસભામાં ઇકોઝોન મામલે લડીશું. તમે જ્યાં કહેશો, જ્યારે કહેશો ત્યારે સાહેબ ઊભા હશું. કેસથી ડરતા નહીં. એક કેસ થાય કે હજાર કેસ થાય, સરકાર આવશે એટલે બધું એમને એમ થઈ જશે. એકસો સાત વાળા નીકળી ગયા મારા બેટા. તમે વિચાર તો કરો. આમાં ઘણાને સમજાશે, ઘણી નહીં સમજાય કદાચ, હું ચોખવટ નથી કરતો એટલે, પણ એ ચિંતા કરવાની જરૂર નથી. મારું કહેવાનું એવું છે કે બીજા બધા ગામોને કહો કે તમારી લડાઈમાં સાથ આપે. એને કે કાલે આજે અમારો વારો છે, તમે નથી બોલતા, કાલે તમારો વારો આવવાનો છે. આપણે તકલીફ ઈ છે, અંગ્રેજો બસો વર્ષ સુધી શું કામ રાજ કર્યું ખબર છે? અને ખબર પડે કે આ બે માણસો છે એમાંથી એકને ફોડી લે. એ ભઈલા આપણે નથી જવાનું, આપણે સાહેબનો ફોન આવ્યો, ઓલા સાહેબ હશે તારો, આ માં છે. અને સાહેબ ધરતી આપણી માં છે, અને માં માટે આ તો ઠીક છે મારાથી ન બોલાય, પણ માં માટે કદાચ માથા આપવા પડે ને તો અહીંયા પાડિયા થઈને પૂજાશું, બાકી નમાલીગીરી નેતાગીરી ક્યારે કરતા નહીં. આજે તમે ભાવ નથી આપતા. હું હમણાં ગોંડલથી આવતો હતો, ગોંડલમાં એટલી મોટી લાઈન છે, એટલે ખેડૂતો ઊભો રાખ્યો, મને જોઈ ગયો, મને કે ઈસુદાનભાઈ ઈસુદાનભાઈ ગાડી ઊભી રાખો. મેં કીધું હું તો ગાડી ઊભી રાખું, પણ આ તમારી પીડા કોણ? બબે દિવસ લાઈનમાં ઊભે છે ડુંગળીના ભાવ માટે. કેટલા? સાહેબ મેં સપનું સેવ્યું હતું, આજે નહીં તો કાલે. હું તો એમ કહું છું આપણી સરકાર આવે કે જેની સરકાર આવે, ખાલી ખેડૂતો માટે ચાર કામ કરી દે એટલે કોઈ જરૂર નહીં પડે. એક પૂરતા ભાવ મળે ને સાહેબ, આમને તમને એમએસપી મળે. હમણાં હું જોતો હતો કપાસ અત્યારે એમએસપી મળે સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે, તો આપણા ભાવ છવ્વીસો સત્યાવીસો રૂપિયા મણ થાય, મગફળી પચીસો રૂપિયા મણ થાય. આ રીતે ભાવ મળતા રહીએ તો કોઈ ખેતી છોડે નહીં, પણ ખેતી કોઈ વેચતા નહીં. હું આજે તમને કહીને જાઉં છું, આ લોકો ષડયંત્ર રચ્યું છે.
ત્રણ કાયદા પાછા ખેંચાઈ ગયા, પણ ગુજરાતમાં એવું પાછલા દરવાજેથી એવા અત્યારે પ્રયાસ કરી રહ્યા છે કે નોન ખેડૂત પણ ખેતીની જમીન લઈ શકે. સાંભળજો, આ બહુ ખતરનાક છે, ઘણાને સમજાશે, ઘણાને નહીં સમજાય, પણ ખેતીની જમીન જો નોન ખેડૂત લઈ શકે, એટલે કે ભાઈ અદાણી છે એ જમીન લઈ લે વીસ હજાર કરોડની, તો લગભગ ગુજરાત આવી જાય. પછી તો કે પછી મગફળી વાવે અને પછી તેલનો ડબ્બો દસ હજારમાં ઈ વેચે, આપણે ખાલી મજૂરી કરવાની. આ ધંધો ભાજપનો છે, એટલે મહેરબાની કરી અને કોઈ જમીન વેચતા નહીં. અઢી વર્ષ બે વર્ષ ઉપર નીકળી ગયા છે, હવે ત્રણ વર્ષ બાકી છે. ત્રણ વર્ષ આવી રીતે કદાચ ઇકોઝોન આ લોકો નહીં જ હટાવે તોય ચિંતા ન કરતા. આજે મોટી મોણપરીમાં હું કહીને જાઉં છું આપણે, અને પહેલા પણ મેં કીધું હતું, આજે પણ કહી દઉં, બે ડાયલોગ છે કે કોઈએ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ભલે તમે સાથ આપો ન આપો, અહીંયા દસ હજાર ગામમાં હશે, પંદર હજાર હશે, પણ તમારા માટે લડવા માટે અને અહીંયા ગોળી ખાવા માટે જે ટાઈગર જીવે છે સાહેબ. ટાઈગર અભી જિંદા હૈ અને ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં, યાદ રાખજો તમે. એટલે તમે કદાચ ચિંતિત નહીં હો. હું પ્રવીણભાઈ કહેતા હતા મને કે સભામાં તો આવવું જ પડશે. મેં કીધું ચિંતા ના કરો, હજી બે ત્રણ વર્ષ આમને આમ કાઢી નાખો, ત્રણ વર્ષ પછી આપણી સરકાર આવવાની છે. પહેલી જ કેબિનેટમાં ઇકો ઝોન તો ઠીક, ઇકો ઝોનમાં જેટલી જમીનો દબાવી હશે એ તો ઠીક, પણ એક જ ઝાટકે ખેડૂતોના દેવા માફ અને એમએસપી જાહેર કરી સાહેબ, આ હું તમને વચન આપી જાઉં છું. એટલે ચિંતા એમ કરવાની જરૂર નથી. ઘણા લોકો ટેન્શનમાં છે કે ઈસુદાનભાઈ શું થશે, પણ હા, ચૂંટણીના દિવસે જાગૃત રહેજો. થેલા ભરાઈને આવશે લક્ષ્મીજીના, હા, પછી એમાં વેચાઈ જશો ને. આ તમારો ટાઈગર નથી વેચાણો. બાકી ગામમાં મને એમ પૂછો, ગામનો તમારા આગેવાન લડતો હશે ને એને ઈ વેચાઈ ગયો છે, ખબર છે કે નહીં? હારું હાલતે માણસ વેચાય છે. બોલો, મને આ આ ચેલૈયાની ધરતી સાહેબ કેવી ધરતીઓ છે. ચેલૈયો સંત ન ચૂકે સાહેબ, માથું જેણે આપી દીધું હોય આ નરસિંહ મહેતાની ધરતી. અને મને ક્યારેક એવા થાય અહીંયા વેચાતા હશે, અહીંયા માલ વેચાવ. બરે સો બસો વર્ષ તો એની એની રહે ને સાહેબ છાપ. સારો માણસ હોય પૂર્વજ આપણો, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. આજે ઇકોઝોન રદ નહીં કરે, આપણે આંદોલન ચાલુ રાખજો, આગામી સમયમાં ચાલુ રાખજો. જિલ્લા તાલુકાથી ચૂંટણીઓ આવે, તમે જ તમારા નેતા બનજો. અને સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની આપણી સરકાર આવશે. હું તમને જાહેરમાં કહું છું કે કેન્દ્ર સરકાર શું એનો બાપ કહેશે ને તો ઇકોઝોન લાગુ નહીં થવા દઈએ સાહેબ. અને આ હું એટલા માટે કહું છું કે આ ભાષણ જોઈને પણ એ લોકો ડરી જાય અને સુધરી જાય, તો આપણે ક્યાં વાંધો છે?
સાચું કે નહીં? બાકી આ માતા બહેનો અહીંયા બેઠી છે સાહેબ, અત્યારે કેટલું કામ છે, કેટલું લગનગાળો છે, પણ ચિંતા એ વાતની છે, એક માણસ દસ દસ વ્યક્તિઓને જાગૃત કરે, ખાલી એટલું મને વચન આપો, એટલા માટે જરૂરી છે. હાથ ઊંચો કરીને એક માણસ દસ દસ બહેનોને જાગૃત તમારે કરવાની, દસ દસ વ્યક્તિઓને જાગૃત કરજો, એક એક લોકોને યાદ કરાવજો. કોઈ પણ ભાજપનો નેતા આવે તો કહેવાનું કે હાલો ગાંધીનગર અમે આવીએ, હાલો પ્રધાનમંત્રીને બોલાવો અને ઇકોઝોન નાબૂદ કરો. ઇકોઝોન કોઈ પણ ભોગે ગીરમાં લાગુ નહીં થવા દઈએ, નહીં થવા દઈએ અને નહીં થવા દઈએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.